Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે જીરા પૂરી બનાવીશું. એકદમ ઇઝી મેથડથી આજે આપણે આ જીરા પૂરી બનાવીશું. ખાવામાં ખૂબ જ ક્રિસ્પી લાગશે અને લાંબા સમય માટે તમે સ્ટોર પણ કરી શકો છો. સવારના નાસ્તા માટે કે હલકી ફુલકી ભૂખ લાગી હોય ત્યારે આ જીરા પૂરી તમે ખાઈ શકો છો. જો તમારે લાંબી મુસાફરી કે ટ્રાવેલિંગ કરવાનું હોય ત્યારે પણ તમે આ જીરા પૂરી બનાવીને સાથે લઈ જઈ શકો છો. તો એકદમ ઇઝી મેથડથી આ જીરા પૂરી આજે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર જરૂરથી કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો જીરા પૂરી બનાવવા માટે સૌપ્રથમ આપણે ઘઉંનો લોટ લેશું. એક વાટકા જેટલો ઘઉંનો લોટ લેશું. એક વાટકા જેટલા ઘઉંના લોટમાંથી આશરે વીસથી પચીસ નંગ જેટલી જીરા પૂરી બનીને રેડી થાય છે. તો બસ પહેલાં આપણે લોટને ચારી લેશું અને લોટને ચાર્યા પછી તેને સારી રીતે ભેગો કરી લેશું. હવે આપણે તેમાં પહેલાં જીરું એડ કરવાનું છે. તો અહીંયા આપણે વન ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તો અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. હવે બસ તેમાં આપણે થોડું મોણ એડ કરશું. એક ટીસ્પૂન જેટલું તેલ એડ કરી હવે આપણે હાથેથી પહેલાં બધી વસ્તુને લોટ સાથે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે થોડું પાણી નાખશું અને લોટને સારી રીતે બાંધી લેશું. લોટ બાંધતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે લોટ આપણો નરમ ન બંધાય. રોટલીના લોટથી સેજ કઠણ લોટ આપણે બાંધી લેશું. તો બસ થોડું થોડું પાણી નાખતા જવાનું અને લોટને બાંધી લેશું. આ રીતે લોટ બંધાઈ જાય એટલે હાથ ઉપર થોડુંક તેલ લેશું અને લોટ ઉપર લગાડી લેશું. હવે આ લોટને આપણે થોડીક વાર એટલે કે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. રેસ્ટ આપવાથી લોટ છે એ એકદમ સોફ્ટ બનશે.
તો બસ દસ મિનિટ આ રીતે તમે રેસ્ટ આપી અને દસ મિનિટ પછી આ લોટને તમે ચેક કરશો તો લોટ છે એ એકદમ સોફ્ટ બની ગયો હશે. તો આ રીતે લોટને તમે દસ મિનિટ રાખીને લોટને પાટલા ઉપર લઈ પાટલા ઉપર સહેજ તેલ લગાડી અને થોડીક વાર માટે આ રીતે હાથેથી તેને મસળી લેશું, જેથી કરીને એકદમ આપણો લોટ છે એ પરફેક્ટ બંધાઈને રેડી થશે અને આ લોટમાંથી બનાવેલી પૂરી છે એ એકદમ સરસ ક્રિસ્પી પણ બનશે. બસ હવે તેના બે ભાગ કરી લેશું અને એક ભાગમાંથી આપણે લુવા રેડી કરશું. તો પાટલા ઉપર આ રીતે પહેલાં લોટને ચલાવીશું અને પછી તેમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવીશું. ચાકુની મદદથી આપણે લોટમાંથી નાના નાના લુવા રેડી કરીશું અને લુવાને આ રીતે બંને હથેળીની વચ્ચે રાખીને પ્રેસ કરતા જઈશું અને બધા લુવાને આ રીતે રેડી કરી લેશું. તો અહીંયા આપણા બધા લુવા બનીને રેડી છે. હવે તેને આપણે વણીશું. તો વણવાની પ્રોસેસ પણ ખૂબ જ સહેલી છે. પાટલા ઉપર એક લુવો લઈ અને વેલણની મદદથી તેને આ રીતે ચલાવશું, પછી લોટમાં તેને રગદોરી લેશું અને લોટમાં રગદોરીને ફરીથી તેને વેલણની મદદથી વણી લેશું. આ રીતે હળવા હળવા હાથેથી તમે વણતા જશો તો તમારી પૂરી છે એ એકદમ પાપડ જેવી વણાઈને રેડી થશે. આ રીતે આપણે બધી પૂરીને વણીને રેડી કરી લેશું. આ રીતે એક લુવાને લઈ અને વેલણથી થોડુંક વણી અને લોટમાં રગદોરવાનો અને પછી પૂરીને વણી લેવાની. તો અહીંયા પૂરી સરસ વણાઈ જાય છે. લોટમાં પૂરીને રગદોરતી જવાની અને વણતી જવાની અને પૂરી વણાઈ જાય પછી જો પૂરી ઉપર લોટ વધારે લાગે તો તેને દૂર કરી લેવાનો. તો આ રીતે આપણે પૂરી વણતા જવાની અને એક ડીશમાં બધી પૂરી રાખતા જઈશું. તો અહીંયા આપણી બધી પૂરી વણાઈને રેડી છે. તેની થિકનેસ પણ તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં પૂરી તરી લેશું. તો તેલને આ રીતે પહેલાં ચેક કરી લેશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. એક એક પૂરી તેલમાં નાખતા જાશું અને ઝારાની મદદથી તેને તળી લેશું. તો બંને બાજુ આ રીતે ઝારાની મદદથી પૂરીને પલટાવતા જશું અને પૂરી સેજ બ્રાઉન કલરની થાય એટલે તેને તેલમાંથી કાઢી લેશું. તો અહીંયા પૂરી આપણી તરાઈને રેડી છે. આ પૂરી તરાતા સેજ પણ વાર લાગતી નથી. તો બસ આ રીતે આપણે બધી પૂરીને તળી લેશું. જો તમારે આ પૂરીને ચીપિયાની મદદથી તળવી હોય તો તમે ચીપિયાની મદદથી પણ તળી શકો છો. તો બંને રીતે તમે આ પૂરીને તળી શકો છો. બસ તેલમાં એક એક પૂરી નાખતી જવાની અને તળતી જવાની, જેથી કરીને પૂરી છે એ બેન્ડ ના વળી જાય. તો અહીંયા આપણી બધી પૂરી તળાઈને રેડી છે. રેડી છે આપણી જીરા પૂરી. આ જીરા પૂરી કેટલી ક્રિસ્પી બની છે તેને હું આ રીતે તમને તોડીને બતાવવાનો પ્રયત્ન કરું છું. જો કેવો ક્રન્ચી અવાજ આવી રહ્યો છે. તો બસ આ રીતે તમે જીરા પૂરીને બનાવીને લાંબો સમય સ્ટોર કરી શકો છો અને નાસ્તામાં લઈ શકો છો. બહાર ટ્રાવેલિંગમાં પણ આ જીરા પૂરી બનાવીને તમે લઈ જઈ શકો છો. તો આજની રેસીપી કેવી લાગી તે મને જરૂરથી કહેજો. જો આજની રેસીપી અને ટ્રીક અને ટિપ્સ સારી લાગી હોય તો શેર પણ જરૂરથી કરજો.